શું કરતો છે? ભરતથી સંત છે. ભરતના જેવો ત્યાગ, ભરતના જેવો વૈરાગ, ભરતની જેવી ભક્તિ હજી સુધી સમાજની માલપા ભગવાન કહે છે હજી સુધી આવો કોઈ ભક્ત થયો નથી, આવો કોઈ સાધુ નથી થયો ભરત જેવો. કેટલો ત્યાગ એણે કર્યો. હે ભરત, હે ભરત, હે ભરત, હે ભરત. ભરતજી એમ કે હે રામ, હે રામ, હે રામ, હે રામ. આ પ્રેમ કહેવાય, આ પ્રેમ ભક્તિ, આ પ્રેમ લક્ષણા ભક્તિ છે. અને જ્યાં સુધી ભીતરમાં ભાવ અને પ્રેમ પ્રગટ ન થાય ત્યાં સુધી પરમાત્માની ભક્તિ પ્રાપ્ત થતી નથી. ભક્તિ પ્રેમમાં રૂપાંતર થઈ જાય. પ્રેમમાં મારાપણું વયું જાય છે, પોતાપણું વયું જાય છે, અહંકારપણું વયું જાય. પ્રેમમાં પછી આપણે આપણે રહેતા જ નથી, પછી આપણે ખુદ ખુદા બની જઈશું. મીરા કૃષ્ણની અંદર હમાઈ ગઈ. મીરાનું ક્યાંય મંદિર નથી, મીરાની ક્યાંય મૂર્તિ નથી, મીરાના ક્યાંય ચરણ પગલા નથી. મીરા દ્વારકાધીશના મંદિરમાં ગઈ અને ગઈ એ ગઈ, આજનો દિન કાલની ઘડી. મીરા ક્યાં ગઈ હજી સુધી કોઈને ખબર નથી. કોઈ જગ્યાએ હા શ્રદ્ધાથી તમે મંદિર બનાવ્યું હોય મીરાનું, બાકી મીરાની કાયદેસર કોઈ સમાધિ છે જ નહીં. મીરાના ક્યાંય પગલાં નથી. દ્વારકાધીશના મંદિરમાં મૂર્તિની માલપા એક થઈ ગઈ. કૃષ્ણ અને મીરા જુદા હતા જ નહીં, એ બે એક જ હતા. અને જેનો અંશ હોય ને એ એમાં જાય. આપણે આપણે આ જીવ છે એ ભગવાનનો અંશ છે. આપણામાંથી જીવાત્મા નીકળી અને પરમાત્માની અંદર વયો જાય છે. મમ વાસો જીવ લોકે જીવભૂત સનાતન અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નામ દેહ માર્ષિતમ પ્રાણા પ્રાણ સમાયુક્તમ પંચામ્યમ ચતુર્વિધમ. ઈશ્વર અંશ જીવ અવિનાશી. સંતોના પ્રમાણ છે, શાસ્ત્રોના પ્રમાણ છે કે આ જીવ ભગવાનનો ટુકડો જેનો હોય એમાં ભળી જાય, એક બની જાય. એમાંથી આ જુદું પડેલું તત્વ તત્વની માલપા મળી જાય. હાસો પ્રેમ હોય એક થઈ જાય. પછી એમાં અલગ શરીરના ખોળિયા જ ખાલી જુદા હોય, મન એક, વાણી એક, વચન એક, વિચાર એક. અને આવા પ્રેમવાળી વ્યક્તિ, આવો ભાવવાળી વ્યક્તિ ભગવાનને આવા પ્રેમથી જો સંદેશો આપે અને પ્રેમથી જો ભગવાનની ભક્તિ કરે તો ભગવાન કહે છે કે હું એને લેવા માટે આવું, એની હારે લગ્ન કરું. મારે તો આવા પ્રેમીની જરૂર છે, આવા ભક્તની જરૂર છે, જેને મારા ઉપર બધું ન્યોછાવર કરી દીધું હોય, જેણે મારા મારા ભરોસે બધું છોડી દીધું હોય.
ભલે એ અપંગ હોય, ભલે એ લૂલો હોય, ભલે એ બાડો હોય, ભલે બોબડો હોય, ભલે ગુંગો હોય, ભગવાન એવું નથી જોતા. ભગવાન તો અંદરથી રહેલો ભાવ છે ને પ્રેમ જોવે છે. ભગવાન પછી એ નથી જોતો કઈ જાતિ છે, ભગવાન એ નથી જોતો કેટલું ભણેલો છે. અભણ હોય તોય ભલે, મોટો સાહેબ બની ગયેલો હોય તોય ભલે, કેવળ ને કેવળ ભગવાનની પાસે એક જ વસ્તુ શું? ભાવ અને પ્રેમ. ભાવથી ભગવાન પકડાય છે, પ્રેમના તાતણે ભગવાન બંધાય છે. અને પ્રેમી વ્યક્તિને રાત દિવસ તાલાવેલી હોય છે, ક્યારે મળે, ક્યારે મળે, ક્યારે મળે, ક્યારે મળે, એના વગર એને ગમે જ નહીં. નેતલ દે કહે છે, પ્રભુ હું ચોવીસ કલાક તારા નામનું રટણ કરું છું, મારે તારી હારે પરણવું છે, હું તને આ સંદેશો મોકલું છું. હા, કદાચ મારીમાં લાયકાત ન પણ હોય. તમે જોવો તો ખરા કેટલો સરસ મજાનો સંદેશો આપે છે. મારામાં કદાચ લાયકાત ન પણ હોય અને તું કદાચ મને ન અપનાય, એનો મને કોઈ રંજ નથી, પણ મારો સંદેશો તો સાંભળજે, મારી મારી બંદગી તો કબૂલ કરજે, મારી પૂજા તો કબૂલ કરજે. તારી પૂજા કરતા કરતા, તારું નામ લેતા લેતા આજ નહીં તો કાલ મારે તને જોવો છે, તારે દેખાવું નથી. આજે કરી લેજે ફેંસલો, કાં હું નથી કાં તું નથી. તને આજ નહીં તો કાલ પરણવું તો છે, તને આજ નહીં તો કાલ મળવું તો છે. મારા કદાચ એવા કર્મ હોય તો એ કર્મના હિસાબે કદાચ તું આઘો આઘો ભાગતો હો, પણ હું આ રસ્તા ઉપરથી ઉતરીશ નહીં, હું સતત ડગલા ભરતો જાય. એક કદમ હાલીશ, બીજું કદમ હાલીશ, પહેલું પગથિયું ચડીશ, બીજું ચડીશ, અને ચડતા ચડતા શિખર સુધી પહોંચી જાય. મને ભરોસો છે તું પડવા નહીં દે. પડી જાવ તો કદાચ તું બાવડું મારું બાવડું પકડી રાખીશ, હું વિશ્વાસથી હાલ્યા કરીશ, બાકી તને મળવું તો છે જ. એક ફકીર મસ્જિદની માલપા નમાજ પઢે. ફકીર સિત્તેર વર્ષની અવસ્થા થઈ એ ફકીરની, અને દરરોજ પાંચો ટાઈમ નમાજ અદા કરે. રસૂલ અલ્લાહ ઇલા ઇલ્લા પરવરદિગાર. ધરતી ઉપર હાથ પછાડી પછાડી અને આંગળીઓના નખ કાઢી નાખેલા, ગોઠણમાં ખૂન નીકળી ગયેલા, ઊંધા ગોઠણ નાખી દરરોજ પાંચે ટાઈમ નમાજ અદા કરે. હે પરવરદિગાર, હે ખુદા, હે મેરે માલિક.
સિત્તેર વર્ષની બંદગી પૂરી થઈ. એક દિવસ મસ્જિદના ગુંબજમાંથી આકાશવાણી થઈ કે એ ફકીર, તારી બંદગી ખુદા કો મંજૂર નહીં હૈ. બોલે, તારી બંદગી खुदा को मंजूर नहीं है, तू जो पूजा करते है ना वो पूजा भगवान को मंजूर नहीं है. ફકીર બાબા નાચવા માંડ્યો. કોઈએ કહ્યું, બાબા તમારી પૂજા મંજૂર નથી, તમને પૂજા આવડતી નથી અને તમે આનંદમાં કેમ આવ્યા? તો ફકીરે જવાબ આવ્યો કે મંજૂર કરે આ ન કરે ઉસકી મરજી, લેકિન ઉસકો પતા તો હૈ ને કે મેં ઉસકા સ્મરણ કરતા હું, બસ વહી બાત હૈ. એને એને મંજૂર કરવું કે ન કરે પણ હું એની ભક્તિ કરું, બસ એને ખબર પડી જાય. બસ પાંચ નામ દેવું ન દેવું એના હાથની વાત. ગીતાજી એ જ કહે છે ને, કર્મનો સિદ્ધાંત બતાવે કે તારે દેવું ન દેવું તારા હાથની વાત, બાકી તારું નામ તો લઉં, તને ખબર પડી જાય જોઈએ કે કોક મારું સારું કામ કરે. હા, આ બધા મહાન પુરુષો જે જે કાર્ય સારા કરે છે એ કોઈ કોઈ લાલચ રાખીને કાર્ય નથી કરતા કે એટલું અમે કરીએ તો અમને મળી જાય. ના, ભગવાનને ખબર બસ તે અમને દીધું, અમે આ કરીએ, આનું ફળ તારે આપવું હોય તો આપ, ન આપ તો મુબારક, અમે ફળની આશા નથી કરતા. કિસી સે અપની મંજિલ કા પતા પાયા નહીં જાતા,
किसी से
અપની મંજિલ
का पता पाया नहीं जाता।
हाँ हाँ, अपनी मंजिल का पता पाया नहीं जाता।
किसी है वो जहां है वो छाया नहीं जाता। किसी से अपनी मंजिल को पता पाया नहीं जाता।
क्या बात है બાપ, આમાં જે બતાવે છે, આહા,
फकीरी में मुझको मांगने में शर्म आती है।
માંગને કી શર્મ આતી હૈ, હા,
फकीरी में भी मुझको मांगने में शर्म आती है।
માંગને
तेरा के तेरा बन के, अब किसी से हाथ फैलाया नहीं जाता, किसी से तेरा बन के किसी से हाथ फैलाया नहीं जाता, किसी से अपनी मंजिल का पता पाया नहीं जाता, किसी से अपनी मंजिल का पता पाया नहीं जाता, पाया नहीं जाता, पाया नहीं जाता।
આ तेरा बनकर किसी से हाथ फैलाया नहीं जाता। फकीरी में साधु बनकर फकीरी में मांगने की मुझे शर्म आती है। आह, मैं क्या मांगू, देने वाला तू खुद है, कहां जाकर मांगू। मांगने से कुछ नहीं मिलता, बिन मांगे मोती मिले। और उसको मालूम है तेरे को क्या जरूर है, वही दे देता है। मांग मांगने से अपनी कक्षा घट जाती है। मांगने वाले व्यक्ति छोटा बन जाता है, चाहे कितना बड़ा हो, जो मांगेगा वो छोटा बन जाएगा। हाँ, मांगना जरूर, किसी परमार्थ के लिए मांगना, अपने खुद के लिए नहीं। किसी का दुख मिटाने के लिए मांगना, कोई अच्छा कार्य करने के लिए मांगना, अपना स्वार्थ के लिए मत मांगना। भगवान मना करते हैं, तेरे तुझे जो चाहिए वो मैं दे दे, दे दूंगा। समाज के लिए मांग, कोई अच्छा कार्य करने के लिए। તોરલ કે મરું પણ માગું નહીં, પણ પરમાર્થને કારણે મને માંગતા ન આવેલા જ. કોઈનું ભલું થતું હોય તો માગવું જરૂરી છે. કોઈનો ખાડો ભરાતો હોય, કોઈ ભૂખ્યું હોય, એના માટે રોટી માગવી જરૂરી છે. ભગવાનને પરણવું હોય તો બસ એ મંજૂર કરે કે ન કરે, એને ખબર પડી જાય બસ કે બસ મારું કોઈક નામ લે છે, મારું કોઈક સારું કામ કરે છે, મારું કોઈ સ્મરણ કરે છે. અને જેને ખબર પડે છે એ કારક આપણી પાસે આવશે.
આપણો સંદેશો ને પોગી ગયો, ટપાલ પેટીમાં એની એની ઓફિસમાં આપણો કાગળ પોગી ગયો, બસ કારેક ઉપાડશે અને કારક દ્વારપાળ એને આપી કહેશે કે લો આ કાગળ પંદર દિવસ આવેલો છે. તો કારક એ કાગળ ઉપાડીને વાંચશે કે ઓ આ તો એક મહિનાથી કાગળ આવેલો છે. દ્વારપાલને કહેશે કે તારે પહેલાં દેવો જોઈએ ને. બોલે મેં તો કીધુંનો ટેબલ ઉપર મૂક્યો, પણ તમારે લેવાનો ટાઈમ ક્યાં છે? બસ ભગવાન ઉપાડ લે છે સંદેશો. નેતલદે આવો પ્રેમ ભર્યો સંદેશો મોકલે, મારા અવગુણ હામું ન જોતા, મારા શરીર હામું ન જોતા, મારા રૂપ અને રંગ હામું ન જોતા, મારા માયલાની હામું જોજો, મારા ભીતરના ભાવને જોજો. શરીર તો એક કર્મને આધીન શરીર એવું મળે છે. કોઈને રોગવાળું શરીર મળે, કોઈને અપંગ મળે, કોઈને શ્યામ શરીર મળે, કોઈને સફેદ શરીર મળે. એ તો એક એક પ્રારબ્ધ અનુસાર ખોટ ખાપણવાળું શરીર મળે, પણ અંદર રહેલો આત્મા એ ખોટ ખાપણવાળો નથી, એ તો વિશુદ્ધ ભાવ છે. દરેકની અંદર રહેલું તત્વ એ તો એક જ છે. કબીર કુવા એ કહે પનહારી અનેક, બર્તન સબસે ન્યારે ભયો, પાની સબ મેં એક. અંદર રહેલું તત્વ તો બધાની અંદર એક હરખું છે. અને હું તારો છું, મારે તને મળવું છે, બસ આવી ઝંખના જેને પેદા થાય, કાયમ આવો સંદેશો નેતલ જેવો આપે, એને ભગવાન અપનાવે છે. ભગવાન તો કહે છે કે તું એક ડગલું હાલ તો હું બે ડગલા હાલું, તો એક કદમ આગે હાલ તો હું બે કદમ આવું, અને તું પાંચ કદમ આવે તો હું દોડું તને લેવા માટે. સુદામાને લેવા માટે ભગવાન દોડ્યા, અજમલજી મહારાજને લેવા માટે ભગવાન દોડ્યા, અર્જુનની હાટું થઈને ભગવાન દોડ્યા, દ્રૌપદીની લાજ રાખવા થઈને ભગવાન દોડ્યા. અથવા તો શિવ ભક્તિના દાતા છે અને શિવ મુક્તિના પણ દાતા છે. આજના દિવસ માટે કહે છે કે રાત્રિના ચાર પહોરમાં, ચારે પહોરમાં પૂજા થાય ભગવાન શિવની. પાર્થેશ્વર એટલે કે પાર્થિવ શિવલિંગ બનાવી, એના ઉપર શેરડીનો રસ છે, દૂધ છે, એનો અભિષેક કરવાથી આ જીવને ગતિ મળે છે. ભગવાન શિવ સંગીતના પણ દાતા છે. કહે છે કે સત્રીસ રાગ અને રાગ રાગણીઓ એના ડમરામાંથી નાદ અને સ્વરનો અવાજ નીકળે છે, એમાંથી આ રાગ રાગણી થઈ.
ભગવાન શિવજીએ નારદજીને છ રાગ આપ્યા, એમાં ભૈરવી અને માલકોશ આ બે રાગ ભગવાન શિવના રાગ છે. માલકોશ રાગનો અર્થ થાય છે માલ વત્તા કોશ બરાબર મહાલકોશ, તો ગળાની અંદર સર્પ ધારણ કરનાર એવો એનો અર્થ થાય. નીલકંઠ મહાદેવ ગળાની અંદર વિષને ધારણ કર્યું, અંદર ન જવા દીધું, જીભ ઉપર પણ ન રાખ્યું. ભગવતીએ પૂછ્યું કે મહારાજ, આપને ઝેર મનમાં કેમ ન જવા દીધું, અંદર? બોલે અંદર જવા દઉં તો કદાચ કાલ મારાથી કોઈને કહેવાય જાય કે મેં તમારા હાટું ઝેર પીધું. જીભ ઉપર ન રાખ્યું એટલા માટે કે કાલ સમાજમાં હું કદાચ કહી શકું કે મેં તારું કામ આ કર્યું, મેં તારું કામ આ કર્યું, એટલે મેં ન જીભ ઉપર રાખ્યું, ન ઉદરમાં જવા દીધું, ગળા ઉપર રાખ્યું, એટલે કહેવાના નીલકંઠ મહાદેવ. શિવજીનો પ્રિય રાગ છે માલકોશ રાગ. हमारे आज दो मिनट के लिए आइए हम साथ मिलकर भगवान शिव का नाम का सुमरिन करें। जो शिव जीवन गति देने वालू तत्व, तो दो मिनट भगवान शिव का नाम का सुमरिन करे।
હર હર ભોલે નમઃ શિવાય, હર
हरि ओम નમઃ
હર હર ભોલે નમઃ શિવાય,
હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
વાહ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરા શિવ જટાધરા, હર હર ભોલે જટાધરાય.
જટાધરાય શિવ જટાધરાય,
હર હર ભોલે નમઃ શિવાય. જટાધરાય જટાધરાય હર હર ભોલે જટાધરાય.
હા બેટા વાહ. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે ગંગાધરાય.
ગંગાધરાય શિવ
ગંગાધરાય, હર હર ભોલે ગંગાધરાય. ગંગાધરાય
हर हर महादेव।
હર હર ભોલે ગંગાધરાય.
ગંગાધરાય
ગંગાધરાય
હર હર ભોલે ગંગાધરાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
गाइए, प्रेम से गाइए। बड़ा प्यारा राग है भगवान का, जो नटराज को नचाने वाले राग।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
नारद जी जब अपने वीणा से ये तार छेड़ता है तो भगवान तांडव करता है, वही वही राग से।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
नमः शिवाय ओम नमः
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
नमः शिवाय।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
आज मेरे ठाकुर जी का विवाह है और हरि और हर का मिलन का दिन है। आज बहुत अच्छा दिन है, बहुत प्यारा दिन है, इसलिए भाव से गाइए, बड़ा प्यार से पंचाक्षर मंत्र का जप कीजिए, उसी से भीतर में शांति का अनुभव होता है।
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ, વંદે જગત કારણમ, વંદે પન્નંગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનાં પતિ, વંદે સૂર્યશશાંગવરહિ નયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાશ્રય સવરદમ, વંદે શિવમ શંકરમ. હર હર ભોલે
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર
જય હો. હર હર ભોલે
શિવાય, નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ
જય ગિરનારી.
શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય,
હર હર ભોલે નમઃ શિવાય.
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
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 હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
ગિરનારે ખબર લે હમારી ભરોસા ભારી,
જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત
જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત, હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત,
હરિ ઓમ તત્સત જય ગુરુ દત્ત.
બોલીએ સોમનાથ મહાદેવ.